દિવાળી પછી ફરી કોરોનાનું સંક્રમણ વધતા હાલ સુરત શહેરમાં 300 જેટલા કેસો સામે આવી રહ્યા છે. તો બીજી તરફ અનેક અફવાઓએ પણ જોર પકડી છે. આ વચ્ચે નિર્માણ ન્યૂઝે સુરતની સિવિલ કેમ્પસમાં આવેલી કોવિડ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને સાથે સાજા દર્દીઓના હાલ પણ જાણ્યા હતા.
દર્શક મિત્રો, હાલ આપણે ઊભા છે સુરત શહેરની કોવિડ-19 હોસ્પિટલના કેમ્પસમાં. એક સમય હતો કે જ્યારે અહીં દર્દીઓ અને તેમના સંબંધીઓનો એક મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહેતી હતી. દર્દીઓ અંદર સારવાર લઈ રહેતા હતા અને અહીંયા સંબંધીઓ તેમના ચિંતિત રહેતા હતા કે એમના દર્દીઓની શું હાલત થતી હતી. પણ હાલ જે રીતે કોરોના સંક્રમણ વધી રહ્યો છે, પણ ખરેખર પરિસ્થિતિ શું છે, સંક્રમણ ચોક્કસપણે વધ્યું હશે, કેસો વધ્યા હશે, પણ હાલ આપણે કોવિડ-19 હોસ્પિટલની વાત કરીએ તો અહીં જે દર્દીઓના સંબંધીઓ એક બે જ દેખાય છે. અને સાથે વાત કરીએ આપણે કોવિડ-19 હોસ્પિટલમાં હાલ 139 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, જેમાં 5 દર્દીઓ છે જે ક્રિટિકલ હશે, જેમની સારવાર ચાલી રહી છે. પણ સાથે અહીં એવા અનેક દર્દીઓ છે જે સાજા થઈને ઘરે ગયા છે. હાલ વધુ એક વૃદ્ધ જે છે તે સાજા થઈને પોતાના ઘરે પરત ફરી રહ્યા છે અને એ વૃદ્ધ બીજા કોઈ નહીં પણ અહીંના સિવિલ હોસ્પિટલના જે ડૉક્ટર છે તેમના પિતા છે. આપ વિચારી શકો છો, ડૉક્ટર જે પોતે સિવિલમાં જ નોકરી કરતા હોય તે તેમના પિતાને અન્ય કોઈ મોટી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ આપવાના બદલે સિવિલમાં જ સારવાર અપાવી રહ્યા છે. આપણી સાથે એમના પિતા કે જેઓ કોરોનામાંથી સાજા થયા છે તે પણ ઉપસ્થિત છે અને એ ડૉક્ટર પણ ઉપસ્થિત છે કે જેઓ સિવિલ હોસ્પિટલમાં નોકરી કરે છે. આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
ડૉક્ટર લક્ષ્મણ ટહેલિયાણી.
અચ્છા, લક્ષ્મણભાઈ, આપના પિતાને કઈ રીતે કોરોના થયો, કઈ રીતે તેઓ સંક્રમિત થયા?
વડોદરામાં મારા ભાઈને ચેપ લાગતા આખા પરિવાર સંક્રમિત થઈ ગયા અને મારા પપ્પાને પણ સંક્રમણ લાગી ગયું અને તરત જ મેં અહીંના ડૉક્ટર મિત્રો પર વિશ્વાસ રાખ્યું અને અહીંના સરકારે આપેલી જે કોઈ વ્યવસ્થાઓ છે એના પર મને ભરોસો હતો અને તરત જ મેં સારવાર માટે એમને અહીંયા બોલાવી લીધા. એમની 78 વર્ષની ઉંમર છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવી કોમોર્બિડિટીઝ છે ને જે ખૂબ જ રિસ્કી છે, તે છતાં પણ મેં આપણા અહીંના ડૉક્ટર મિત્રો પર ભરોસો રાખ્યો અને અહીંની વ્યવસ્થા પર ભરોસો રાખીને અહીંયા સારવાર લેવડાવી.
કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, સુરત.